હડપ્પા સભ્યતા સમયનું અહીંયા કબ્રિસ્તાન હોય તેવું લાગી રહ્યું છે. ત્રણ ચાર એકડમાં ફેલાયેલું આ સ્થળ છે. કેટલું જૂનું છે, કોઈ વ્યક્તિ એમ નથી કહેતો કે આ શમશાન ભૂમિ આટલી બધી જૂની હોઈ શકે. અહીંયા ઝાંખી જમીન છે, એનો એક પ્રમાણ કે આજુબાજુ ખેતરવાળા કોઈ પણ આ જમીન જ્યાં સુધી શમશાન છે ત્યાં સુધી આટલી પણ દબાવી નથી. એક મુદ્દાની વાત એવી બીજી છે કે અહીંયા બધા અલગ અલગ પ્રકારના બધા શમશાન છે. તમને હું બતાવી કબ્રિસ્તાન છે અને કોઈ પૂર્વ પશ્ચિમ અને કોઈ ઉત્તર દક્ષિણ, ભગવાન જાણે. પીર દાદાના આપણે દર્શન કરીશું, કરાવીશું. અને બીજા એવા અવશેષ અમુક એવા છે કે તમે ચોંકી જશો. અગાઉ ભલે આપણે વીડિયો બનાવ્યો છે, પણ નવા દર્શકોને શું ખબર હોય, ઝીણવટથી આજે હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયોને કરી દેજો શેર, લાઈક જરૂરથી કરજો, કેમ કે આપણી ધરોહર છે. આવનારી પેઢીઓને કેમ ખબર પડશે કે ક્યાં શું હતું? તો હું તમને આખી ઝીણવટથી બતાવવાની કોશિશ કરીશ. બન્યા રહેજો વાલા છેક સુધી. મિત્રો, નવાઈની વાત એવી છે કે જુઓ છો કે આવી રીતે અહીંયા આ સમાધિ છે, બરાબર, એ અલગ પ્રકારની છે અને ચારે બાજુ આવા પથ્થર ખોડેલા છે. એટલે આપણે તરીને ચાલી બધી લાઈનસર છે, એટલે સિસ્ટમથી જ છે એમ તો. એટલે જે તે ટાઈમે માણસો જાણતા હતા કે ભાઈ જમીનના અભાવે લાઈનસર હોય, કબ્રસ્તાન હોય કે એક શમશાન ભૂમિ હોય, તો અહીંયા આ ધોવાઈ ગઈ છે. આ ઓલા ઘડતરથી પથ્થરવાળી આ કબ્રસ્તાન છે. આ પણ એવી રીતનું જ છે, પથ્થર ઉપર પથ્થર રાખી. જુઓ છો કે આ નાની આમ સમાધિ છે, બરાબર. હવે અહીંયા એવી પણ વાતો જાણવા મળી કે દેખો ભાઈ, મુસ્લિમને લગભગ પંદરસો વર્ષ એ ધર્મને થયા છે, એ આપણે વડીલો બધા વાત કરે છે. અને આ જે શમશાન ભૂમિ છે તે ઘણી જૂની હોવાનો અવશેષ છે. કેમ કે આ જે આપણા માણસો, અનુભવી માણસો વાત કરે એના ઉપરથી એવું લાગે છે કે કદાચ આ હિન્દુ શમશાન હોઈ શકે અને આ સમાધિઓ હિન્દુની પણ હોઈ શકે. પણ અહીંયા એક પીર દાદા બેઠા છે, તો એવું નથી કે મુસ્લિમ ભાઈઓમાં જ પીર હોય, હિન્દુ આ પીર પણ હોઈ શકે છે. અને પહેલાં મારા ફુવાએ વાત કરી કે આ જે ઝાડ છે ને આની અંદર છોકરા રમતા હતા ને એની અંદર એવો બધો દેખાવ થયેલો અને ભડકીને ભાગેલા અને બિયાયેલા, અને એમના સંબંધી કોઈક રાતે અહીંથી નીકળ્યું હતું અને એને એવો કંઈ દેખાવ થયેલો, એ પણ ચપ્પલ ઉતારીને ભાગી ગયેલા. એ હમણાં જ મને વાત કરી, સામે ત્યાં મારા ફુવા બેઠા છે. એટલે આ જમીન દેખો, જમીન ધરતી માતા છે. આની અંદર જે જે માણસ જેવી ગતિમાં એ એનો શ્વાસ અંતિમ લીધા હોય, જે એની સ્વભાવ હોય એ રહેતો હોય છે. અને ક્યાંય ક્યાંય આપણે અમુક વસ્તુનો નિયમનો ભંગ કરીએ તો આવું બધું થતું હોય છે. અને આ જુઓ છો અંદર મોટો પાળીઓ ઊભો છે અને આટલું એકદમ ઘાટું ઘમૂચલું છે અને જેને કહેવાય કે આની અંદર પણ કંઈ અવશેષ હોઈ શકે. આની પાછળ બીજા તમને એક બીજા અવનવા એવા અવશેષ બતાવીશ, તમે ચોંકી જશો કે સાલું આવું આટલું બધું જૂનું. જુઓ છો કે આ જોયું, આ છે ઉત્તર દક્ષિણ અને આ પાડીઓ છે. અને આ જુઓ કેવું છે, ત્યાં ગોળ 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 છે દસ ફૂટ અને વચ્ચે આવી રીતનું. મેં તમને જે બતાવેલું કે જેસલ જાડેજાએ જ્યાં જાનો લૂંટી હતી એ દ્રશ્ય પણ આવું ને આવું હતું, આ પણ આવું ને આવું છે. એટલે અહીંયા જો આ પણ કબ્રસ્તાન, બરાબર. તમને એક હું ઈંટો બતાવીશ ને અહીંયા ક્યાંક આખું જે મકાનનું અવશેષ છે એ તમને બતાવેલો છે, ફેરથી બતાવીશ, બરાબર. આ એવી રીતનું મોટું છે, જો આમ આખું ગોળ કુંડાળું છે અને વચ્ચે ઉત્તર દક્ષિણ, જુઓ આ પશ્ચિમ છે, બરાબર. તો આ ઉત્તર દક્ષિણ એનું અવશેષ છે. આ અમુક નાના છે, ભગવાન જાણે કઈ રીતનું આખું મંડાણ છે. અને આ જે આખું છે જબરજસ્ત શીપરો ઢાંકેલી છે. અને આ જોયું, આ કબ્રિસ્તાન જે છે તે પૂર્વ પશ્ચિમ છે, સોરી આ આ કાંઈક અવશેષ બીજો છે. અહીંથી આખી દિવાલ પડે છે, આખી આ દિવાલ છે ધ્વસ્ત થયેલી છે. ત્યાં પણ એક મકાનનો અવશેષ પણ તમને બતાવું. આવી રીતે આ મોટી કાંઈ પણ કબ્રિસ્તાન છે, ત્યાં સીપર છે, ત્યાં પણ પાડિયા ઊભા છે. ત્યાં બહુ મોટું એવું ગોળ રાઉન્ડ છે અહીંયા, જેને કહેવાય અસંખ્ય. હવે તમને હું બીજી વસ્તુ એક બતાવવા જઈ રહ્યો છું કે અમને એમ કે ઈંટ છે, પણ ભગવાન જાણે. હવે આ પીર દાદાને આપણે પ્રણામ કરીએ, કેમ કે એમની ધરતી છે એ જાગૃત અવસ્થામાં હોય. હવે મિત્રો તમને એ બતાવતો હતો કે હવે આ ઈંટ છે કે શું છે ખબર નથી. આવા આવા કેટલા અહીંયા પડ્યા છે, બરાબર. આ જોયું, આ હવે કેટલા સમયના ઈંટ છે કે શું છે કાંઈ ખબર પડતી નથી. અહીંયા આવા કેટલાય પડ્યા છે, બધા તૂટી ગયેલા છે. હવે અવશેષ આ શેનો છે આવડો બધો મોટો એ કાંઈ ખબર પડતી નથી, પણ આ માટીની માટીને પકાવેલી છે, બરાબર. અહીંયા બહુ આવા એવા ઈંટ જેવા અવશેષ પડ્યા છે. અને અહીંયા ગમે તે અહીંયા કોઈ પણ આ જેને કહેવાય મકાન હોય કે કોઈ છતરડી બનાવી હોય જૂના સમયનું કાયદેસર ચોરસ અહીંયા છે. આ મકાનનો અવશેષ ગમે તેવું લાગે છે. અને સામે પણ એક પાડીઓ દેખાય છે. તો અહીંયા બધા સામે ખેતર છે, અહીંયા ઢોર ચડાવવાવાળા લોકો આવે છે, બરાબર. પણ અહીંયા કોઈ સાંજ સવાર અહીંયા નથી માણસો આવતા. ત્યાં થોડાક અવશેષ બતાવી અને પછી આપણે વિડીયોને એન્ડ આપશું.
હવે આપણે જુઓ અહીંયા આવી ગયા છીએ, ત્યાં પારીએ બતાવી દઉં. આ પણ બહુ મોટું, સામે પણ જ્યાં જ્યાં પથ્થર દેખાય બધા વિખાઈ ગયા છે, પણ ત્યાં પણ બધું કબ્રસ્તાન જ છે. આ ખાસું બધું મોટામાં ભગવાન જાણે જાણે આખું બે ત્રણ સમાધિઓ ભેગી હોય ને એવું લાગી રહ્યું છે. અને હવે તમને આ ઉપર પથ્થર એ પાળિયાઓ ખોડેલા છે, ભગવાન જાણે કે પછી એને જે પણ કોઈ અહીંયા એ ટાઈમે ગમે એ પ્રથા હોય. જો આ પાળીઓ છે, અહીંયા પાળીઓ, આ પાળીઓ, આ પાળીઓ, ત્યાં પણ તમને પાળીઓ બતાવ્યો. અને જુઓ છો બધા જૂના સમયના ઝાડવાઓ, બરાબર. તો આવી રીતે ખરેખર જે ત્રણ સાડા ત્રણ એકરમાં ફેલાયેલું છે આ સ્મશાન ભૂમિ. તો તમને મિત્રો શું લાગે છે? કાંઈ પણ અનુભવની તમે વાતો કરો ને તો આપણી ધરોહરના જૂનવાણી જે આમાં રસપ્રદ ધરાવતા માણસોને ખબર પડે કે ખરેખર આ શું હોઈ શકે આટલું બધું. અને તમને બતાવ્યું કે અહીંયા પૂર્વ દિશામાં ગામ હતું, એના અવશેષો અહીંયા રેખડો અને ઠીબરકાઓ એવું બધું છે. તો હવે આ તમને જગ્યા કહી દઉં કે ક્યાં જગ્યા આવેલી છે, બરાબર. ખડીર વિસ્તારમાં આવો, ગુજરાતની અંદર ભચાઉ તાલુકામાં ખડીરમાં આવો, ખડીરથી તમે ધોળાવીરા જતા હો, વાયા જે આપણું આ દિશામાં બાલાસર થાય, લોધરણી થાય, અને આવે અહીંયા આપણું રતનપર ગઢડા, અને તમે અહીંયા મારી પશ્ચિમ દિશામાં છે ગણેશપર આહિરોનું ગામ, બરાબર. ત્યાંથી પૂર્વ દિશામાં ગણેશપરથી એક બે ત્રણ બે કિલોમીટરના અંતરે આ ખરેખર આવેલું છે. અને ફુવાએ વાત કરી કે અહીંયા કોઈ લેબોરેટરી કર્યાવાળા કોઈ માણસ શોધ કરતા કોઈ રીતે એને મેસેજ મળ્યો નહીં આવેલા, એમાં કોઈ ઠીબરકું ટેસ્ટ કરેલું કે પાંચસો વર્ષ જૂનું એ ઠીબરકું એમને ટેસ્ટ કરી અને એમને જવાબ આપેલો. પણ પાંચસો વર્ષની પણ પાંચ હજાર વર્ષ જૂના પણ જો આપણને અવશેષના અહીંયા સાબુતી થઈ હોય તો આ એનાથી પણ વધારે જૂનું હોઈ શકે. કેમ કે ઠીબરકું હોય પાંચસો વર્ષ પહેલાંનું જ હોય, અને આ જે સ્મશાન ભૂમિ છે એ એનાથી અતિશય જૂની હોય. કેમ કે ઠીબરકું તો એક બે લીધા હોય, ગમે ત્યાં જગ્યાએ લીધા હોય ને એની એ પાંચસો વર્ષ જૂના હોય, પણ આખે આખું સર્વે કરવામાં આવે તો ખરેખર આ કેટલી જૂની આ ધરોહર હોઈ શકે. આની અંદર સ્મશાન છે, ગામ છે, જે તમને નદીમાં ઘણા બધા કૂવા નાના નાના બનાયા બતાયા. તો જે છે એ આપણી ધરોહર છે. અને હું તમને આ અત્યારે બતાવ્યું અને આવું ને આવું જે ખડીરમાં અસંખ્ય જગ્યાઓ છે. ખરેખર અહીંયા જોઈને આપણને અચંબિત રહી જાય કે સાલું આવડું બધું શમશાનને એક અક્ષર ઇતિહાસનો નથી કે આટલા વર્ષ પહેલાં આ સભ્યતા અહીંયા રહેતી હતી. મને તો એમ લાગે છે કે હિન્દુ કે મુસ્લિમ કેટલા વર્ષ જૂનું હશે. પંદરસો વર્ષ પહેલાં મુસ્લિમ ધર્મ આવ્યો એમ બધા વડીલો વાત કરે, આપણને ખબર નથી. અને હિન્દુ ધર્મ આદિ અનાદિથી છે, તો ક્યાં ને ક્યાંય જો પંદરસો વર્ષ પછીનું કાંઈ આ જો ઇતિહાસ હોય તો એમાં હિન્દુ મુસ્લિમ બંને હોઈ શકે ને એનાથી વધારે જૂનું હોય તો માત્ર હિન્દુ પણ હોઈ શકે, કેમ કે એના પહેલાં તો મુસ્લિમ ભાઈઓનું જે ધર્મ હતો જ નહીં. તો આ જે છે એ આપણે આ ધરતી માતાને વંદન કરી અને અહીંથી લઈશું આપણે વિદાય. જય હિન્દ.